નમસ્કાર મિત્રો, ગુજરાત ઓનલાઈન મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રવિન્દ્ર કુમાર જાદવ. આધાર કાર્ડની વેબસાઇટમાં ઘણા બધાને એક પ્રોબ્લેમ આવે છે, વેબસાઇટ ખુલતી નથી. અહીં આગળ આપણે ક્રોમ બ્રાઉઝર આપણે સૌથી પહેલાં ઓપન કરી લઈશું, પછી ન્યૂ ટેબમાં આપણે આધાર કાર્ડની વેબસાઇટ ખોલી લઈશું. અહીં આગળ આપણે ન્યૂ ટેબ પસંદ કરીને યુઆઈડીએઆઈ સર્ચ મારશું. તો અહીં આગળ આપણે યુઆઈડીએઆઈ આ રીતના આપણે સર્ચ મારીશું. યુઆઈડીએઆઈ જેવું તમે સર્ચ મારશો એટલે આ વેબસાઇટને આપણે ઓપન કરવાની છે. અહીં આગળ આ પ્રોબ્લેમ બધાના ફોનમાં જોવા મળતો હશે. તો અહીં આગળ આપણે થ્રી ડોટમાં ક્લિક કરવાનું છે, પછી સેટિંગમાં જવાનું છે, પ્રાઇવેસી એન્ડ સિક્યોરિટીના ઓપ્શનમાં જવાનું છે. અહીં આગળ તમને ડીએનએસનો ઓપ્શન જોવા મળે, ત્યાં આગળ ક્લિક કરી અહીં આગળ કસ્ટમાઇઝના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે, ગૂગલ પબ્લિક ડીએનએસના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે અહીં આગળ બેક બેક જતું રહેવાનું છે, તમારે હજુ બેક જવાનું છે. પછી આ વેબસાઇટને આપણે રીલોડ કરવાની છે અથવા રિફ્રેશ કરી શકો છો. તો આ વેબસાઇટને આપણે રીલોડ કરીશું. જેવું તમે રીલોડના બટનમાં ક્લિક કરશો એટલે આ વેબસાઇટ આપણી સારી રીતે ખુલવા મળશે. તો આ રીતના આપણી સારી રીતે આધાર કાર્ડની વેબસાઇટ ખુલી ગઈ છે. આ વેબસાઇટની મદદથી તમે આધાર કાર્ડને એ બધું ડાઉનલોડ કરતા હશે, તેનું પ્રોબ્લેમનું સોલ્યુશન મળી ગયું હશે. હવે મેં તમને બતાવ્યું, તમે લેપટોપમાં જો આવી પ્રોબ્લેમ આવતી હોય તો એને કઈ રીતે સોલ્વ કરી શકો છો. તો આપણે સૌથી પહેલાં આપણે લેપટોપની સ્ક્રીનમાં જતા રહીએ, ત્યાં આગળ તમને બતાવું કઈ રીતે પ્રોબ્લેમ સોલ્વ કરવાનો. તો હવે આપણે લેપટોપ અથવા કોમ્પ્યુટરની સ્ક્રીનમાં તમારે આ રીતના તમારે આવતું રહેવાનું છે. પછી અહીં આગળ આપણે તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. તમે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી શકો છો. અહીં આગળ મેં ક્રોમ બ્રાઉઝરની સેટિંગ બતાવીશ. તો અહીં આગળ આપણે સર્ચમાં યુઆઈડીએઆઈ આ રીતના આપણે સર્ચ મારીશું. પછી આ જે પહેલી વેબસાઇટ છે તેને ઓપન કરીશું. તો આ રીતના તમારે એરર જોવા મળે તો તમારે એક ડીએનએસનું સેટિંગ કરવાનું આવે છે. એના માટે તમારે ઉપર અહીં આગળ થ્રી ડોટમાં ક્લિક કરવાનું, સેટિંગમાં જવાનું છે. અહીં આગળ જે સેટિંગનો ઓપ્શન દેખાય ત્યાં આગળ ક્લિક કરવાનું છે. નીચે તમે જોઈ શકો છો, એ સેટિંગના ઓપ્શનમાં ક્લિક કર્યા પછી પ્રાઇવેસી એન્ડ સિક્યોરિટીનો જે ઓપ્શન દેખાય ત્યાં આગળ ક્લિક કરવાનું છે. પછી આ જગ્યાએ આપણે સિક્યોરિટીનો જે ઓપ્શન દેખાય છે કે નીચે સાઇટ સેટિંગની નીચે, ત્યાં આગળ આપણે ક્લિક કરવાનું છે. તો અહીં આગળ આપણે સિક્યોરિટીના ઓપ્શનમાં ક્લિક કરશું એટલે સિલેક્ટ ડીએનએસ પ્રોવાઈડરનો ઓપ્શન દેખાય, ત્યાં આગળ આપણે ગૂગલ પબ્લિક ડીએનએસનો ઓપ્શન દેખાય તેને આપણે ક્લિક કરવાનું છે. આ ઓપ્શનને ક્લિક કર્યા બાદ આપણે આ ટેબને આપણે સેટિંગના ટેબને ઉપરથી આપણે ક્લોઝ કરી દઈશું. તો અહીં આગળ આપણે ઉપરથી ટેબને આપણે ક્લોઝ કરી દઈએ. અહીં આગળ જે ક્લોઝનું બટન દેખાય, પછી આ ટેબને આપણે રિફ્રેશ કરીશું. અહીંથી તમે રીલોડનું બટન આપ્યું છે તેની મદદથી રીલોડ પણ કરી શકો છો. જેવું તમે રિફ્રેશ અથવા રીલોડ કરશો એટલે આપણી જે યુઆઈડીએઆઈની વેબસાઇટ હોય એ લોડિંગ ચાલુ થઈ જશે અને આપણી વેબસાઇટ પહેલાં જેવી ખુલતી હતી એવી વેબસાઇટ આપણી આધાર કાર્ડની ખુલી જશે. તો આ રીતના આપણી આધાર કાર્ડની વેબસાઇટનો પ્રોબ્લેમનું સોલ્યુશન મળી જશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર બતાવજો.
તો અહીં આગળ તમે જોઈ શકો છો કે આપણી જે આધાર કાર્ડની વેબસાઇટ છે તે આપણી ખુલી ગઈ છે આ રીતના. તો ચલો મળશું બીજા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ. અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ગુજરાત ઓનલાઈન મિત્ર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળશું બીજા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ.